હેલો એવરીવન, Nikita's કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે સરસ મજાના ગુજરાતી સ્ટાઇલ મેથીના થેપલા બનાવીશું, જે ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે અને દહીં જોડે અને સૂકી ભાજી જોડે તો ખૂબ ટેસ્ટી લાગે છે.
અહીં મેં મોટા 2 વાટકા રોટલીનો ઝીણો લોટ લીધો છે.
જેમાં 1 ચમચી લાલ મરચું પાવડર નાખીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, 1 ચમચી હળદર પાવડર નાખીશું અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને લસણની ચટણી નાખીશું. 3થી 4 ચમચી તેલ લઈશું અને પ્રોપર મિક્સ કરી લેશું. હવે તેની અંદર ઝીણી સમારેલી મેથી નાખીશું.
અહીં મેં 1 વાટકી મેથી લીધી છે.
પ્રોપર મિક્સ કરી અને પાણી વડે લોટ બાંધવાનો છે. આપણે જેમ રોટલીનો બાંધીએ છીએ એવી જ રીતના બાંધવાનો છે. જોઈ શકો છો, આપણો સરસ મજાનો લોટ છે બંધાઈ ગયો છે. હવે તેમાં તેલ નાખીને પ્રોપર મસળી લેશું, જેથી સોફ્ટ થઈ જાય.
હવે કોરા લોટમાં રગદોળીને સરસ મજાનું થેપલું વણવાનું છે. જેમ બને એમ વચ્ચે વચ્ચે કોરો લોટ ઉમેરવાનો નથી, જેથી સરસ મજાનું થેપલું બને. મેથીના થેપલા એકવાર જરૂરથી ટ્રાય કરજો, જે ખાવામાં ખૂબ સારા લાગે છે અને એકદમ સોફ્ટ બને છે. મીડિયમ પતલું થેપલું વણવાનું છે. આપણા સરસ મજાનું થેપલું છે એ વણાઈ ગયું છે. જોઈ શકો છો, મેં બધા થેપલા છે વણી લીધા છે. હવે ગરમ લોટી ઉપર થેપલું તળી લેશું.
જોઈ શકો છો, આપણું થેપલું એક સાઈડથી ચડી ગયું છે. હવે તેની ઉપર ઘી યા તો તેલ વડે આપણે તેને શેકી લઈશું. મેં અહીંયા ઘી લીધું છે. ઘી અને તેલ વડે શેકવાથી એકદમ સરસનું કૂણું થેપલું બને છે.
બંને સાઈડ છે એ ઘી લગાવવાનું છે.
બંને સાઈડ છે ઘી સરસ મજાનું લગાવાઈ ગયું છે. હવે બંને બાજુ પ્રોપર બ્રાઉનિશ થાય ત્યાં સુધી આપણે તેને શેકવાનું છે. જોઈ શકો છો, આપણું સરસ મજાનું થેપલું છે એ શેકાઈ ગયું છે અને એકદમ પોચા રૂ જેવા થેપલા બને છે, જેને સૂકી ભાજી, દહીં, ચા જોડે આપણે ખાઈ શકીએ છીએ. તમને અમારી આ થેપલાની રેસીપી કેવી લાગી તે કમેન્ટ સેક્શનમાં જણાવવાનું ભૂલશો નહીં અને રોજ આવા અવનવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching. Like, comment, share and subscribe our channel.